ભરૂચ જિલ્લામાં છેલ્લા બે દિવસથી મેઘરાજાએ જમાવટ કરવા સાથે વિતેલા ચોવીસ કલાકમાં હાંસોટમાં પાંચ ઇંચ અને અંકલેશ્વરમાં ચાર ઇંચ વરસી જતા ઠેર ઠેર પાણી ભરાયા છે. રવિવારથી ભરૂચ જિલ્લામાં મેઘરાજાએ કરેલી જમાવટનો દોર સોમવારે સવારથી જ યથાવત રહ્યો હતો. બે દિવસથી ઘનઘોર ઘેરાયેલા વાદળો વચ્ચે મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા હોય નીચાણવાળા વિસ્તારોને પાણીથી તરબતર કરી દીધા છે. બીજા દિવસે સતત વરસાદને લઈ જનજીવન પણ સોમવારે પ્રભાવિત થવા સાથે માર્ગો ઉપર ઠેર ઠેર પાણી ભરાતા વાહન ચાલકો, રાહદારીઓ અને વેપારીઓને હાલાકી થઈ રહી છે. વરસાદના લીધે માર્ગો ઉપર ભરાયેલા પાણીના કારણે ટ્રાફિક જામના પણ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. તો ભરૂચ, અંકલેશ્વર શહેર સહિત જિલ્લામાં વીજળી વિરણ થવાના બનાવો પણ વધતા લોકોને કલાકો સુધી અંધારા ઉલેચવાનો વારો આવ્યો હતો. સોમવારે સાંજે ચાર કલાક સુધીમાં વિતેલા ચોવીસ કલાકમાં સૌથી વધુ હાંસોટ તાલુકામાં પાંચ ઇંચ, અંકલેશ્વરમાં ચાર ઇંચ વરસાદ ખાબકી જતા સ્થાનિકોએ હાડમારી ભોગવવાનો વારો આવ્યો હતો. ભરૂચ શહેર અને તાલુકામાં અઢી ઇંચ, વાગરા અને ઝઘડિયામાં બે ઇંચ, વાગરા, જંબુસર તેમજ નેત્રંગમાં દોઢ ઇંચ વરસાદ વરસ્યો હતો, જ્યારે આમોદ તાલુકામાં માત્ર એક ઇંચ વરસાદ નોંધાયો હતો.